નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ. વાવાઝોડાની વાત કરવામાં આવે તો એકસો ત્રીસ કિમી ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા વર્તાવી રહી છે. હવામાન વિભાગની મોટી આગાહી કરતા જણાવ્યું છે તો આ આ વિસ્તારોમાં ભારે અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું છે તો વાવાઝોડા રેલમ રવિવારે કેટલાક આજે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ દરિયાકાંઠે ત્રાટકી શકે છે. તો અધિકારીઓને વાવાઝોડા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો કોલકાતા એરપોર્ટમાં પણ કામગીરી સ્થગિત કરવામાં આવી રહી છે. તો આ જાહેર કરાયું છે. આ તોફાનને કારણે બંગાળ અને ઉત્તર ઓડિશામાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે અને એકસો ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા ત્રાટકી શકે છે. એકસો ત્રીસ કિમીની ઝડપે વાવાઝોડું ત્રાટકી શકે છે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો વાવાઝોડાને રેલમ રવિવારે કેટલાક પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પર દરિયાકાંઠે ત્રાટકી શકે છે. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો ભારે વરસાદને કારણે એકસો ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા કોલકાતા, હાવડામાં અને પૂર્વ મિદનાપુરમાં પશ્ચિમ બંગાળ ઘણા જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો દરિયાઈ કાંઠા અથડાવા શકી શક્યતા છે. ચક્રવાતની તોફાન અને રેલમ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પર દરિયાકાંઠા વિસ્તારોમાં એક પોઈન્ટ પાંચ મીટર ઊંચો મોજા ઉછળે તેવી શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગની મોટી આગાહી કરતા જણાવ્યું છે. તો ભારતીય હવામાન વિભાગે કોલકાતા અને હાવડામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં આવેલા આ વાવાઝોડાને કારણે આસપાસના રાજ્યોમાં હવામાનમાં ફેરફાર થશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તેની અસર મુખ્યત્વેમાં બિહાર અને ઓડિશામાં જોવા મળી શકે છે. અહીં લોકોના ગરમીથી રાહત મળી શકે છે તો હવામાન વિભાગનું કહેવું છે. તો તાપમાનમાં ભારો ભારેથી ભારે ઘટાડો થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરતા જણાવ્યું છે. તો વાવાઝોડાને કારણે રાજ્યમાં અનેક અનેક રાજ્યોમાં હવામાનમાં ફેરફાર થશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં આવેલા વાવાઝોડાને કારણે સામાન્ય રીતે હવામાનમાં ફેરફાર થશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને પણ આગાહી કરી છે. તો આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે ગાજવીજ સાથે આંધી વંટોળ સાથે સંભાવના છે. તો રોહિણી નક્ષત્રમાં ગુજરાતમાં કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા આગાહી કરી છે. તો છવ્વીસ મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતના સર્જાઈ શકે છે. તો આ કારણે ચોમાસું પણ વહેલું આવે તેવી શક્યતા વર્તાવી રહ્યા છે. તો પચીસથી અઠ્યાવીસ મે સુધી દરિયાઈ કાંઠે ભારે ચોમાસું બેસે તેવી શક્યતા છે અને દક્ષિણ દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતા છે અને અરબ સાગરમાં ભેજને કારણે ચોમાસું વહેલું.
આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ. વાવાઝોડાની વાત કરવામાં આવે તો એકસો ત્રીસ કિમી ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા વર્તાવી રહી છે. હવામાન વિભાગની મોટી આગાહી કરતા જણાવ્યું છે તો આ આ વિસ્તારોમાં ભારે અતિભારે વરસાદ પડે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું છે તો વાવાઝોડા રેલમ રવિવારે કેટલાક આજે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ દરિયાકાંઠે ત્રાટકી શકે છે. તો અધિકારીઓને વાવાઝોડા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો કોલકાતા એરપોર્ટમાં પણ કામગીરી સ્થગિત કરવામાં આવી રહી છે. તો આ જાહેર કરાયું છે. આ તોફાનને કારણે બંગાળ અને ઉત્તર ઓડિશામાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે અને એકસો ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા ત્રાટકી શકે છે. એકસો ત્રીસ કિમીની ઝડપે વાવાઝોડું ત્રાટકી શકે છે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો વાવાઝોડાને રેલમ રવિવારે કેટલાક પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પર દરિયાકાંઠે ત્રાટકી શકે છે. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો ભારે વરસાદને કારણે એકસો ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા કોલકાતા, હાવડામાં અને પૂર્વ મિદનાપુરમાં પશ્ચિમ બંગાળ ઘણા જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો દરિયાઈ કાંઠા અથડાવા શકી શક્યતા છે. ચક્રવાતની તોફાન અને રેલમ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પર દરિયાકાંઠા વિસ્તારોમાં એક પોઈન્ટ પાંચ મીટર ઊંચો મોજા ઉછળે તેવી શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગની મોટી આગાહી.